આઠ ચોપડી અભણ ગૃહમંત્રીશ્રીને Gujarat ન્યાય યાત્રામાં લોકોનો સાથ, સહકાર અને સમર્થન જે મળતું હતું, એટલે કોઈ પણ રીતે વિક્ષેપ કરવા માટે અમારા આગેવાનો ઉપર ખોટા કેસ કરી
સુરેન્દ્રનગરના ચોટીલામાં તિરંગા યાત્રા દરમિયાન વિદ્યાર્થીઓના ટી શર્ટ પર સાવરકર અને સુભાષચંદ્ર બોઝની તસવીરવાળી કેસરી ટી શર્ટ જોઈને કોંગ્રેસના નેતાઓ ભડક્યા હતા અને વિદ્યાર્થીઓએ પહેરેલી સાવરકરની ટી શર્ટ દૂર કરી હતી. આ મામલે વિવાદ થતાં શાળાના આચાર્ય દ્વારા કોંગ્રેસના આગેવાનો સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ બાબતે કોંગ્રેસની પ્રતિક્રિયા સામે આવી છે. Congress દ્વારા જણાવવામાં આવ્યું છે કે આઠ ચોપડી અભણ ગૃહમંત્રીને Gujarat ન્યાય યાત્રામાં લોકોનો સાથ, સહકાર અને સમર્થન મળી રહ્યું છે, ત્યારે અમારા આગેવાનો પર ખોટા કેસ કરી રહ્યા છે. કેસ કરવો હોય તો મોરબી અને અગ્નિકાંડના જવાબદાર સામે કેસ કરવા જોઈએ.
આઠ ચોપડી અભણ ગૃહમંત્રીશ્રીને Gujarat ન્યાય યાત્રામાં લોકોનો સાથ, સહકાર અને સમર્થન જે મળતું હતું, એટલે કોઈ પણ રીતે વિક્ષેપ કરવા માટે અમારા આગેવાનો ઉપર ખોટા કેસ કરી રહ્યા છે. મારે એમને કહેવું છે કે જો કેસ કરવાનો આટલો જ શોખ હોય તો મોરબીમાં જે તમે નગરપાલિકાને સુપરસીડ કરી, તો નગરપાલિકાના બાવન કોર્પોરેટર, નગરપાલિકાના ચીફ ઓફિસર, મોરબી કલેક્ટર ઉપર કેસ કરો. જો તમને કેસ કરવાનો આટલો જ શોખ હોય તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોનની અંદર જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા એમને, જે મેયર હતા એમને, જે આઈપીએસ આઈએએસ અધિકારીઓએ ટીઆરપી ગેમ ઝોનની અંદર જન્મદિવસ ઉજવ્યો હતો એમના ઉપર પોલીસ કેસ કરીને દેખાડો. તમને એટલો જ પોલીસ કેસ કરવાના જો શોખ, હરખ, અભરખા હોય તો જસદણની અંદર જે બેન ઉપર બળાત્કાર થયો છે એ આરોપીઓ અને ભાજપના જ હોદ્દેદાર બહેનશ્રી કહે છે કે આના સિવાય છ જણા મારી પાસે નામ છે કે જેણે સામૂહિક બળાત્કાર કર્યો છે, તો એમના ઉપર કેસ કરીને દેખાડો. તમને ક્યાંક ને ક્યાંક જે રીતે Gujarat ન્યાય યાત્રામાં સમર્થન મળે છે લોકોનું, એનાથી તમને પીડા થાય છે. અને આઠ પાસ અભણ ગૃહમંત્રી પાસેથી બીજી તો અપેક્ષા પણ શું રાખી શકાય? એટલે ગૃહમંત્રી શ્રી, તમારે નવમા ધોરણમાં જો અભ્યાસ કરવા માટે ચાલુ કરવું હોય તો ફોર્મ લઈ અને અમે ગાંધીનગર આવીએ છીએ તો નવમા ધોરણના આખો કોર્સ અને નવમા ધોરણનું પ્રવેશ ફોર્મ તમને આપીને જઈએ.